હેલો ગાઈઝ, ત્યાર ગરેનાએ બહુ ગજબની ઇવેન્ટ લાવી દીધી છે. અત્યારે મેલ બોક્સની અંદર ડાયમંડ મળી રહ્યા છે અને બીજા ઘણા બધા રિવાર્ડો અલગ અલગ કરીને મળી રહ્યા છે.
ये तो होगा।
આજે ડાયમંડ અને કસ્ટમ રૂમ કાર્ડ છે તે ગાઈઝ તમે કઈ રીતે લઈ શકશો એ બધું આજના વિડીયોની અંદર ગાઈઝ ફૂલ ડિટેલની અંદર બતાવવાનો છું. તો આજનો વિડીયો ગાઈઝ બહુ કામનો રહેવાનો છે, એટલા માટે વિડીયોને શરૂથી લઈ અને એન્ડ સુધી જરૂરથી જોઈ લેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો ગાઈઝ સૌથી પહેલાં તમારે જવાનું છે યુટ્યુબની અંદર અને અહીંયા ગાઈઝ આપણું જે એકાઉન્ટ છે એના ઉપર તમારે ટચ કરવાનું છે પ્રોફાઇલ ઉપર, અને ત્યાં જશો તો ગાઈઝ ઉપર સેટિંગનું તમને ઓપ્શન દેખાશે. ઉપરવાળું ગાઈઝ જે સેટિંગનું ઓપ્શન છે એની અંદર આવી ગયા પછી કનેક્ટેડ એપ્સ નામનું ગાઈઝ અહીંયા તમને જે ઓપ્શન દેખાઈ રહ્યું છે એના ઉપર ટચ કરી દેવાનું છે. અને ટચ કર્યા પછી ગાઈઝ તમારી સામે આ રીતનું પેજ આવશે અને અહીંયા ગાઈઝ જે ગરેના લખેલું છે એના ઉપર ટચ કરવાનું છે. ત્યાર પછી ગાઈઝ કનેક્ટ ઉપર ટચ કરવાનું છે. આપણે પણ અહીંયા કનેક્ટ ઉપર ટચ કરી દઈએ તો ગાઈઝ કનેક્ટ ઉપર તમે ટચ કરશો તો સીધા એક અલગ જ વેબસાઇટ ઉપર જતું રહેશે. આ ગરેના ફ્રી ફાયરે યુટ્યુબને ગાઈઝ લિંક આપી દીધી છે, મતલબ કે યુટ્યુબની અંદરથી જ સીધા આપણે આ લિંક ઉપર આવી રહ્યા છીએ. અને આ ઇન્ટરફેસ ઉપર ફ્રી ફાયર ઇન્ડિયા પણ લખેલું છે, મતલબ કે ગાઈઝ ફ્રી ફાયર ઇન્ડિયા છે એ પણ કમબેક થઈ ગઈ છે અને સો ટકા ગાઈઝ હવે પાકી લોન્ચ થઈ જશે અને ક્યાંય જવાની નથી ફ્રી ફાયર ઇન્ડિયા. આના વિશે ગાઈઝ હમણાં પછી વાત કરીએ, પણ પહેલા ગાઈઝ આ પેજ ઉપર શું કહેવા માંગે છે એ તમને કહી દઉં. તો અહીંયા તમે હિન્દી અને ઇંગ્લિશની અંદર ઉપરની નોટિસ વાંચી શકશો, પણ હું તમને કહી દઉં છું કે તમારે ફ્રી ફાયરના ગાઈઝ વિડીયો જોવાના છે. તમે મારો વિડીયો પણ જોઈ શકો છો. અહીંયા તમારે લોગિન કરી દેવાનું છે પહેલાં તો, અને ત્યાર પછી ગાઈઝ તમે મારો વિડીયો પણ જોઈ શકો છો અને ફ્રી ફાયરનું લાઈવ સ્ટ્રીમ પણ એક થશે એ પણ તમે જોઈ શકશો. બસ આટલું ગાઈઝ તમારે કરવાનું છે. મતલબ કે યુટ્યુબની અંદર તમે કોઈ પણ યુટ્યુબરના વિડીયો જોઈ શકો છો. ચેનલ છે તે ફ્રી ફાયરની હોય, મતલબ કે યુટ્યુબર ફ્રી ફાયરના વિડીયો નાખતો હોય એને. બાકી ગાઈઝ અહીંયા રિવાર્ડ વિશે પણ ઘણી બધી માહિતી આપેલી છે, એ પણ હું તમને શોર્ટમાં સમજાવી દઉં છું. પ્લેયરો છે એમના મેલ બોક્સની અંદર રિવાર્ડો છે તે નાખવામાં આવશે, પણ કઈ રીતે ગાઈઝ આ જે રિવાર્ડો છે તે ગાઈઝ ઓપી લેવલના છે. ડાયમંડ અને કસ્ટમ રૂમ કાર્ડ એ તો ફ્રી ફાયરનું ગાઈઝ એક રેર રિવાર્ડમાં આવે છે અને ડાયમંડ તો ભાઈ પૂછો જ નથી. એટલા માટે લિમિટેડ પ્લેયરોના મેલ બોક્સની અંદર આ જે ગાઈઝ રિવાર્ડો છે તે આપવામાં આવશે અને અત્યારે ગાઈઝ તરત જ નાખવાનું ચાલુ નહીં થઈ જાય. હમણાં થોડા સમયમાં જ ગાઈઝ ફ્રી ફાયર ઇન્ડિયા છે તે લોન્ચ થશે અને એ આવી જશે તો બધા ડાઉનલોડ કરશે. ત્યાર પછી ગાઈઝ મને એવું લાગે છે કે મેલ બોક્સની અંદર આ જે રિવાર્ડો છે તે ધીમે ધીમે નાખવાનું ચાલુ થશે. બાકી ગાઈઝ અત્યારથી જ રેન્કિંગ ચાલુ થઈ જશે, એટલા માટે અહીંયા તમારે લોગિન તો કરી નાખવાનું છે, ગૂગલથી કરો અથવા તો ફેસબુકથી કરો. ત્યાર પછી ગાઈઝ તમારે પાછું આવી જવાનું છે અને અહીંયા ગાઈઝ તમે જે મેલ બોક્સની અંદર જોઈ રહ્યા છો તે કંઈક બીજી ઇવેન્ટમાં ગાઈઝ મળેલા છે. બાકી આજ ગાઈઝ હવે ઇવેન્ટ આવવાની છે, એનું પ્રી એક્સેસ અત્યારે તો નથી આવ્યું, પણ એની અંદર ગાઈઝ થોડા ઓછા ડાયમંડ હશે, પચાસ હજાર ડાયમંડ નહીં હોય. બાકી ગાઈઝ અહીંયા ક્લેમ તો થશે, આપણે ક્લેમ કરી નાખીએ. તમને ગાઈઝ આ જે વિડીયો છે એની અંદર મેં બધી માહિતી આપી દીધી છે અને ખાસ તો ગાઈઝ ફ્રી ફાયર ઇન્ડિયા છે એની ગાઈઝ જે ખુશખબરી છે એ જાણીને તમને બહુ મજા આવી હશે. અત્યાર સુધી ગાઈઝ હું તમને કોઈ વાત કહું તો એનો સીધો ભરોસો તમને ના આવે, કારણ કે કોઈ પ્રૂફ ના હોય. અત્યારે તમને યુટ્યુબની અંદરથી જ ગાઈઝ સીધી લિંક મળી છે ફ્રી ફાયરની, એટલે મોજ આવી ગઈ છે. બાકી ગાઈઝ તમારી ત્યાં ઠંડી કેવી પડી રહી છે? જો વધારે ઠંડી પડતી હોય તો બે વાર ઓપી લખજો અને ઠંડી ઓછી પડતી હોય તો એકવાર ઓપી લખજો કોમેન્ટ બોક્સની અંદર.